Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આપણે એકદમ હેલ્ધી ફ્રૂટ મિલ્કશેક બનાવીશું, જે આપણને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. તો અહીંયા આપણે બે ચમચી જેટલા સાબુદાણા મેં પહેલેથી પલાળી રાખ્યા હતા, તેને આપણે ઉકળતા પાણીમાં નાખી દઈશું. ટ્રાન્સપરન્સ થાય ત્યાં સુધી તેને ઉકાળવું અને આપણા હેલ્થ માટે બહુ જરૂર છે. તો તમે પણ જરૂરથી આ ફ્રૂટ મિલ્કશેક બનાવજો. તો અહીંયા ટ્રાન્સપરન્સ થઈ ગયા છે, આપણે ગળણીમાં ગાળીને તેને ઠંડા કરવા મૂકી દઈશું. તો મેં પહેલેથી તકમરિયા પલાળીને રાખ્યા હતા. પછી અહીંયા એક લોટામાં એક પેકેટ મિલ્ક પાવડર લઈશું, તેની અંદર દોઢ ચમચી જેટલી ખાંડ નાખીશું અને તેમાં અડધો ગ્લાસ જેટલું દૂધ નાખીશું. ઠંડુ નાખવાનું છે અને આપણે ગ્રાઇન્ડરથી ગ્રાઇન્ડ કરી લઈશું. ઉપર ફુગરા ફુગરા થાય ત્યાં સુધી તેને ગ્રાઇન્ડ કરવું. તો સરસ મજાનું આપણું ગ્રાઇન્ડ થઈ ગયું છે. તકમરિયા આપણા શરીર માટે બહુ જરૂરી છે પીવા, તો તમે પણ જરૂરથી બનાવજો. અને તેમાં એક ચમચ એક ગ્લાસમાં આપણે એક ચમચી તકમરિયા નાખીશું, એક ચમચી સાબુદાણા નાખીશું, એક ચમચી દાડમ, એક ચમચી ચીકુ અને એક ચમચી કેરી નાખીશું. બધી વસ્તુ મેં પહેલેથી કાપીને તૈયાર રાખી હતી. પછી આપણે જે દૂધ બનાવ્યું હતું મિલ્ક પાવડરવાળું તે નાખી દેવું. પછી પાછી ફરીથી તે જ પ્રોસેસ આપણે કરીશું. એક ચમચી તકમરિયા નાખીશું, સાબુદાણા નાખીશું. તકમરિયા આપણા બોડી માટે બહુ જરૂરી છે, સારા છે હેલ્થ માટે, અને ખાસ કરીને ડાયાબિટીસવાળા માટે બહુ જરૂરી છે. અને પછી તે પેટમાં દુખતું હોય કે તમને એસિડિટી હોય તેના માટે તકમરિયા ખાવા બહુ જરૂરી છે. તો આ રીતે તમે કોઈપણ જ્યુસ બનાવીને તેના માટે તકમરિયા નાખવા બહુ ટેસ્ટી લાગે છે. પછી આપણી મેં બદામને પહેલેથી પલાળી હતી, તેના મેં કતરણ કરી કાઢી છે બદામની, તેને ગાર્નિશિંગ કરી લઈશું. તો આપણું સરસ મજાનું ફ્રૂટ મિલ્કશેક તૈયાર થઈ ગયું છે. તો તમે પણ બનાવજો આપણું હેલ્ધી ફ્રૂટ મિલ્કશેક.